આમાં માવો ગયો છે શીખલાય તો.
રામાપીરની પ્રસાદી છે.
તો ખીર બને છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી અને આજના અમારા નવા બ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. તો અત્યારે 11:30 થઈ ગયા છે અને રાંધવાનો ટાઈમે થઈ ગયો છે. ગેસ કુકર ઉપર ચડાવી દીધું છે, શેણા બફા મૂકી દીધા છે ને બનાવવાનું છે શેણાનું શાક અને વઘારેલી ખીચડી. ને આપણે જો આ ઘરને મસ્ત રીતે શણગારી દીધું છે, બધું લગાડી દીધું છે. ને રાહુલ આવી ગયા છે નાઈને ને જો એ માથું અહીંયા વળાવે છે, કેમ કે આજે છે અષાઢી બીજ અને આજ જવાનું છે એને રામાપીરના મંદિરે પગે લાગવા, કેમ કે આજે અષાઢી બીજ છે એટલે. ને અમારે રામાપીરનું મંદિર જો અહીંયા જ છે, પેલું જે દેખાય ને એ રામાપીરનું મંદિર છે. ને આજ વાતાવરણ એ બહુ મસ્ત છે, વરસાદ આવે એવું છે અને હમણાંથી વરસાદ બહુ આવે છે.
તો કેમ છો ફેમિલી, બધા મજામાં? અને બધાને જય રામાપીર. કેમ કે આજ છે બીજ, આજ તડકો જોયો છે હો ભાઈ પાછો. હમણાં તો સૂર્ય દાદાના દર્શન જ નહોતા થયા. અને અહીંયા છે રામાપીરનું મંદિર. અહીંયા જો આપણે અહીંયા રસોઈ બનાવવાની તૈયારી થઈ ગઈ છે નહીં?
હા,
એ શું કરે છે અત્યારમાં?
રોટલી લોટ બાંધું
એવું છે. શું છે જમવામાં આજ?
વઘારેલી ખીચડી, ચણાનું શાક અને રોટલી ને ડુંગળી આથણામાં.
વાહ ભાઈ વાહ. મને ભૂલાઈ ગયું, મારે બીજ રહેવાની હતી આજ.
એવું છે?
ભૂલાઈ ગયું કે પછી સવારમાં નાસ્તો કરી લીધો પછી હું સાંજે મેં વિચાર્યું હતું, પણ સવારમાં પછી ભૂલાઈ ગયો.
કાલ કીધું હોત તો હું ક્યાં
જાગ્યો ને ડાયરેક્ટ નાસ્તો કરવા બેસી જવું છું.
તો પછી કાલ કીધું હોત તો હું યાદ ચડાવત.
કાંઈ નહીં, ભાગમાં ન હોય હવે ઓલા વર્ષે બીજું હું.
શું મંદિરે પગે લાગ્યા હો, રહેવું કઈ જરૂર ન હોય, મંદિર પગે લાગ્યા હો તો લાડ તમ તારે.
હા, હમણાં પગે લાગી એવું. એ જો આજ હમણાં કેટલા સમય પછી સૂર્ય દાદાના દર્શન થશે. હમણાંથી ભાઈ છે ને સૂર્ય દાદાના દર્શન જ નહોતા થયા, કેમ કે વરસાદ વરસાદ જ થતું હતું. હમણાં એક ધારો વરસાદ વરસતો હતો. ફેમિલી તો આમાં માવો ગયો છે શીખલાય તો શીખલી ગયો. આ ઝુમરમાં માવો કર્યો કાંઈ નહીં તો. એ અમારે તુષાબેન એ શું કરે, એમ ખુરશી કરવાની હોય? હે, શીખવાનું છે તાર મશીન? નહીં તો શું કરવાનું છે? કાંઈ નહીં, બે આવવાનું છે ખાલી. એ હવે માવો છે, પણ હવે ઈંડા એવું કંઈ મૂક્યું હોય તો ખબર પડે આપણે. તો એ આમાં કંઈ દેખાતું નથી ખૂબ બહુ. ને જવાનું છે અત્યારે રામાપીરના મંદિરે, કેમ કે જમવાની તૈયારી થઈ ગયેલી છે. એ પેલા જઈ આવીને એમ. ફેમિલી આવી ગયા છે આપણે રામાપીરના મંદિરે દર્શન કરવા. ને આવું કંઈક મંદિર છે અમારા ગામનું રામાપીરનું મંદિર. આવું કંઈક છે.
તો ફેમિલી હવે દર્શન કરી લીધા છે અને અહીંયા પહેલાં અમે નગારું વગાડવા આવતા સ્પેશિયલ, ખાલી નગારું વગાડવા હાટુ મંદિરે આવતા, આરતી થતી ને ત્યારે. પણ આ નગારું નહોતું, પહેલાં હતું બીજું નગારું, એ આ નગારું હતું એ. પહેલાં અમે સ્પેશિયલ વગાડવા માટે જ અહીંયા આવતા, મજા આવતી જ્યારે નાના હતા ત્યારે. આવું બધું છે, આવી રીતનું કંઈક મંદિર. કુટલા. હા, હાવજ કેમ બોલે? હાવજ કેમ બોલે? એક બોલ તો, હાવજ કેમ બોલે? હો કેમ? ફેમિલી બપોરા કરી લીધા છે ને આ તો જો આને તો લઈ લીધું છે પોરવવાનું કામ. કેટલું પોરવવાનું છે? આવા બે ત્રણ ઓલા કરી નાખ્યા. હે,
લાડ બધા કરવાના છે હજી, હજી એક તોરણ કરવાનું.
હજી આને પછી એક કરવાનું છે.
હા.
આવું જ કીરા કરે છે. આ ત્રીજું કે ત્રીજું પછી નહીં આ તો પોરવા કરે આવું છે બધું.
હા, બે તો થઈ ગયા.
હા, તો આવી રીતના કંઈક પોરવે છે. ગણપતિ બાપા છે કે શું છે?
ગણપતિ બાપાનું ઘર નળિયા વાળું છે.
હા, પાસેથી એટલું દેખાડું ખબર પડે. તો આવી રીતે ઘર છે અને ગણપતિ બાપા છે.
હા.
એ ભલે પોરવે, આપણે છે ને ઘડીક કરી લઈએ આરામ ને ઘડીક થોડુંક એડિટિંગ કરવું છે મિની વ્લોગનું, એવું બધું છે. તો આપણે મિની Vlog નાખવાનો છે અને આપણી ઇન્સ્ટાગ્રામની આઈડી છે Rahul rk bambhaniya, તો એમાં મિની Vlog જોઈ આવજો, હમણાં જ નાખવાનો છે. તો ઘડીક હવે આરામ કરી લઈએ. તો ફેમિલી હવે અત્યારે જાગ્યો છું, 4 વાગી ગયા છે અને આ તો હજી પરવતી તું હજી પરવતી જ થઈ એમ ને.
કરવાનું જ હોય ને.
ઘણું કરી નાખ્યું, એક આખું ઓલું કરી નાખ્યું છે.
અહીંયા આ કરતી હતી ને ઘર, આ થઈ ગયું.
હા, એ મને નથી ખબર કઈ કરતી. હા, એ ઘણું કરી નાખ્યું.
કેટલું કરી નાખ્યું છે ને?
તો ફેમિલી જાગી ગયો છું ને આપણી આ રિંગ લાઇટ તૂટી ગઈ છે. લીરો બાંધો તૂટી ગઈ છે એવું છે.
બે તો નહીં.
આને તોડ નાખી પસાડીને તે તૂટી ગઈ એવું છે. કા હું હા સારું રહેવા જ નથી દેતી.
હા, હું પણ મેં આમ સાઈન થોડું થોડું ભૂલથી તૂટી ગઈ.
હા, પણ એટલે જ કઈ કીધું ને ભૂલથી તૂટ્યું એટલે. ને ફેમિલી હવે અત્યારે આપણે મોઢું ધોઈને ચા પાણી પીને જવું છે ડાયરેક્ટ ગામમાં. શું છે?
રામાપીરની પ્રસાદી છે.
રામાપીરની પડશે, અષાઢી બીજ છે એટલે. એ રામાપીર બાબા આપી દે આમ મૂક્યા હવે.
ફેમિલી આવી જા ગામમાં પણ કોઈ નથી. આ અમારું ગામ છે, ગામ તો નથી પણ અમે એને પીપર કહીએ. અહીંયા બધા હંધાય જવાના ભેગા થઈએ અમે બધા. ગામ છે જ પણ આની આ બતાવી છે કે નહીં, આ કંઈક મકાન જીવન પાછળ ગામ છે, ત્યાં શોખ છે. અહીંયા તો ખાલી પીપર છે. આ હનુમાન દેરી છે, બાપા સીતારામનું છે. અહીંયા દિલો ને અમે બે બેઠા, બાકી બીજું કોઈ છે નહીં. ફોન કર્યા છે, હવે આવે છે ધીમે ધીમે બધા. પછી કંઈક બેઠક થાય ને પછી કંઈક મજા આવે. અને બાકી ફેમિલી આવી જશું ગામમાંથી ઘરે ને અત્યારે જો 7:30 વાગી જશે ને અહીંયા રસોઈ હોતે ને બનવા માંડી છે, રોટલી બનાવે છે. ને અહીંયા મારા કાકા ઊભા છે બીજ માતાના દર્શન કરવા, પણ હજી બીજ માતા કાંઈ દેખાતા નથી. દેખાય તો હજી કંઈ દર્શન આપ્યા નથી, કેમ કે થોડુંક અંધારું થાય ને પછી કંઈક દેખાય એવું છે. કે અત્યારમાં કંઈ દેખાય નહીં, હજી થોડું ઘણું અંજવાળું છે. 7:30 વાગ્યા તોય એટલું અંજવાળું છે, કેમ કે અત્યારના દિવસો એવા હોય કે નહીં લાંબા. અહીંયા બને છે આપણે હવે રસોઈ ને રામાપીરની આરતી ચાલુ છે. જય રામાપીર બાપા. ફેમિલી તો આજ તો મજા આવી જવાની છે, કેમ કે પૂરી છે ને ખીરે બને છે. તો ખીર બને છે, બીજું શું છે?
શાક છે રીંગણા બટેટાનું.
રીંગણા બટેટાનું શાક ને પૂરી ને ખીર, જમાવટ પડી જવાની વાત. હું લાવવાનું તું મમ્મી?
જાયફળ.
જાયફળ ને લેતા આવવાનું.
એટલું બધું રંધાઈ ગયું છે ને વહી છે અગાસી ઉપર બીજ માતાના દર્શન કરવા, પણ કાંઈ બીજ માતા દેખાતા નથી.
દેખાય તો ક્યાંથી?
કેમ?
વાદળા એટલા છે.
એ વાત હશે, વાદળા બહુ છે હા, કઈ બીજ માતાના દર્શન થયા નહીં આપણે.
વાદળા ન હોય ને તો થાય. હું આ તુષાર આવી હતી તો
તું શું બીજ માતા દેખાણા કે તને? હે, કઈ દર્શન ન થયા કા બીજ માતાના? તો પછી કઈ ભાગમાં જ નથી આપણે બીજ માતાના દર્શન કરવાનું.
ઓલા વર્ષે વાત, બીજું હું આ વર્ષે ન થયા હતા.
હા, એ વાત થાય છે.
જમવાનું થઈ ગયું છે ને?
હા, જમવાનું થઈ ગયું છે.
તો હાલો બીજું હું ખીર ને એવું બધું બનાવ્યું છે તો મોઢામાં પાણી આવે છે, બીજું કઈ નહીં.
ઓહો હો, એવું છે.
તો
બીજ માતાના દર્શન તો ન થયા, પણ આપણે પ્રસાદી તો ખાઈ લઈએ.
આ પ્રસાદી લઈ લઈ.
તો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને જમવા જઈએ છીએ. અને આજનો બ્લોગ અહીંયા સુધી જ તે. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.